રાજકોટ શહેરમાં યુવાનોમાં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ બનાવવાનો ક્રેઝ યથાવત રહ્યો છે જેમાં મનોરંજનને બદલે ગુનો કરવાની વધુ એક ઘટના સામે આવી છે દિવાળીના તહેવાર ઉપર જાહેર રોડ ઉપર ફટાકડા ન ફોડવા અંગેનું પોલીસનું જાહેરનામું અમલમાં હોવા છતાં નબીરાઓએ તેની તેની સરેઆમ અવગણના કરી હતી રીલ્સ બનાવીને જાણે આ યુવાનો ખાકીદારી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેવો વિડીયો ઉપરથી લાગી રહ્યું છે દિવાળીના તહેવાર ઉપર જાહેર રોડ ઉપર ફટાકડા ન ફોડવાના જાહેરનામાનો ભંગ કરીને કેટલાક નબીરાઓએ લક્ષ્મીનગર અંડરબ્રિજમાંથી કાર લઈને પસાર થતી વખતે ચાલુ કારમાં સુતળી બોમ્બ સળગાવીને જાહેરમાં જ ફોડ્યા હતા આ જોખમી સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ નગર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને આ નબીરાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે રાજકોટ શહેરમાં અવનવર ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ બનાવવાના ચક્કરમાં યુવાનો ગુનો આચરી કાયદો હાથમાં લેતા હોય એવો વિડીયો પણ સામે આવતા જ હોય છે જેની સામે કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે રીલ્સ અને શોર્ટકટ્સથી પ્રસિદ્ધિ મેળવવાના આંધળા જોખમમાં યુવાનો અવનવર ગુનો આચરીને કાયદાનું ભાન ભૂલી રહ્યા છે ત્યારે સવાલ એ થાય છે કે આવા બેફામ નબીરાઓને પોલીસ કાયદાનું ભાન ક્યારે કરાવશે